નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા શેરને લઈને વાત કરવાના છે જેમાં એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે. સાથે જ વાત કરીશું એક એવી કંપની વિશે જેમાં 21 માર્ચથી ટ્રેડિંગ બંધ થઈ જવાની છે. સાથે સાથે જ વાત કરીશું પતંજલિના શેર વિશે, જેમાં એક્સપર્ટે ખરીદીની સાથે 2000 રૂપિયાથી પણ ઉપરનો ટાર્ગેટ આપ્યો છે. તો આ બધા જ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ, તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીમાંથી કોઈ પણ શેર હોય તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ કે જો તમે શેર બજારમાં રોકાણ કરો છો તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. નેશનલ સ્ટોક એક્સચેન્જે ICICI securities લિમિટેડના શેરોની ટ્રેડિંગ 24 માર્ચ 2025થી સસ્પેન્ડ કરી દેવાનો નિર્ણય લીધો છે. તેનો અર્થ એ છે કે આ કંપનીના શેરોની ખરીદ વેચાણ પર 21 માર્ચ પછી શક્ય નહીં હોય. NSE ICICI securities લિમિટેડના શેરોમાં 24 માર્ચ 2025થી ટ્રેડિંગ સસ્પેન્ડ કરવાનો નિર્ણય લીધો છે અને હવે 21 માર્ચ પછી આ શેરમાં ખરીદ વેચાણ શક્ય બનશે નહીં. એટલે જો તમારા જોડે શેર હોય તો એ પહેલા જ તમારે વેચી દેવા જોઈએ. પછી આ ટ્રેડિંગ બંધ કરવાનું કારણ શું છે એ જોઈએ તો NSE ના સર્ક્યુલર મુજબ ICICI સિક્યોરિટીઝને સ્કીમ ઓફ એરેન્જમેન્ટ એટલે કે કંપનીના આંતરિક પુનર્ગઠનના કારણે સસ્પેન્ડ કરવામાં આવી છે. આ સામાન્ય રીતે થાય છે જ્યારે કોઈ કંપની પોતાને પુનર્ગઠિત કરે છે, કોઈ અન્ય કંપનીમાં મર્જ થાય છે અથવા તો કોઈ મોટી વ્યૂહાત્મક ડીલ કરે છે ત્યારે. હવે રોકાણકારોએ આમાં શું કરવું એ જોઈએ આપણે. તો જો તમારા જોડે ICICI સિક્યોરિટીઝના શેર છે તો તમે કંપનીની સત્તાવાર જાહેરાતની રાહ જોઈ શકો છો. શક્ય છે કે આ પુનર્ગઠન શેરધારકો માટે કોઈ નવો લાભ લઈને આવે. આ સસ્પેન્શનનો અર્થ એ નથી કે કંપની ડીલિસ્ટ થઈ રહી છે, પરંતુ આ એક તાત્કાલિક પ્રક્રિયા હોઈ શકે છે. એટલે કે કંપની જ્યાં સુધી કોઈ આદેશ બહાર ના પાડે ત્યાં સુધી તમે રાહ જોઈ શકો છો અને કોઈ લાભ પણ તમને થઈ શકે છે. આ સસ્પેન્શનનો અર્થ એ નથી કે શેરમાં ટ્રેડિંગ બંધ થઈ ગઈ અને કંપની ડીલિસ્ટ થઈ રહી છે. પછી NSE શું જણાવ્યું એ જોઈએ તો NSE સ્પષ્ટ કર્યું છે કે આ નિર્ણય National Stock Exchange trading regulation part A હેઠળ લેવામાં આવ્યો છે. એક્સચેન્જે તમામ રોકાણકારોને સલાહ આપી છે કે તેઓ પોતાના બ્રોકર્સ અને એક્સચેન્જની સત્તાવાર વેબસાઇટ પર અપડેટ ચેક કરતા રહે. જો તમે ICICI સિક્યોરિટીઝમાં રોકાણ કરો છો તો આ સમાચાર પર નજર રાખો અને તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર સાથે સલાહ લઈને કોઈ પણ પગલાં ઉઠાવો. પછી વાત કરીએ કે જો તમારા જોડે ICICI સિક્યોરિટીઝના શેર છે તો 24 માર્ચથી આ કંપનીના શેર બજારથી હટાવવામાં આવી રહ્યા છે. તેનું કારણ ICICI bank સાથે તેનું મર્જર છે. ICICI securities હવે સંપૂર્ણપણે ICICI બેંકની સહાયક કંપની બની જશે. આ પ્રક્રિયા હેઠળ ICICI સિક્યોરિટીઝના શેરધારકોને દરેક 100 શેરના બદલે ICICI બેંકના 67 શેર મળવાના છે. પછી વાત કરીએ કે 21 માર્ચ 2025ના રોજ ટ્રેડિંગ બંધ થશે અને 24 માર્ચે રેકોર્ડ ડેટ નક્કી કરવામાં આવી છે. આ દિવસે જોવામાં આવશે કે કોના પાસે કેટલા શેર છે અને તેમને ICICI બેંકના નવા શેર આપવામાં આવશે. રોકાણકારોને ચિંતા અને કાનૂની વિવાદ વિવાદ લાંબા સમયથી ચાલતા હતા. આ ડીલિસ્ટિંગનો કેટલાક નાના રોકાણકારોએ વિરોધ કર્યો હતો, કારણ કે તેમનું માનવું હતું કે આ સોદો આઈસીઆઈસીઆઈ બેંકના હિતમાં છે અને તેમના સાથે અન્યાય થયો છે. આ મામલે લઈને એનસીએલટીએ માં કેસ પણ દાખલ કરવામાં આવ્યો હતો, પરંતુ કોર્ટે આઈસીઆઈસીઆઈ બેંકના પક્ષમાં નિર્ણય આપ્યો હતો. પછી આની માર્કેટ પર શું અસર થશે એ જોઈએ તો આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝનો શેર 829 રૂપિયાને 10 પૈસાએ બંધ થયો છે, 0.15%ની ઘટાડો દર્શાવે છે. છેલ્લા 12 મહિનામાં શેર 10% વધ્યો, પરંતુ એનાલિસ્ટનું કહેવું છે કે આગામી 12 મહિનામાં તે 12.6%ની ઘટાડો પણ શક્ય છે. પછી રોકાણકારોએ શું કરવું એ જોઈએ તો જો તમારા પાસે આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝના શેર છે તો ચિંતા કરવાની જરૂર નથી. તમારા શેર આઈસીઆઈસીઆઈ બેંકના શેરોમાં બદલી દેવામાં આવશે. 21 માર્ચ પહેલા તમારી પોઝિશન જોઈ શકો છો અને જરૂર પડે તો કોઈ રોકાણકારની સલાહ લઈ શકો છો. આઈસીઆઈસીઆઈ બેંકના શેર લાંબા ગાળામાં સારું પ્રદર્શન કરી શકે છે, જેથી તમારા પોર્ટફોલિયોમાં રાખવા ઉપર વિચાર કરી શકો છો તમે આ શેરને. પછી મિત્રો વાત કરીએ આપણે બાબા રામદેવની કંપની પતંજલિ ફૂડ્સના શેર વિશે, જેમાં ગ્લોબલ બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ આપી છે. જેફરીઝે પતંજલિ ફૂડના શેરો ઉપર બુલિશ થઈને ખરીદીના કોલની સાથે કવરેજ શરૂ કરી છે. બ્રોકરેજ હાઉસનું માનવું છે કે બાબા રામદેવની કંપની ડાયવર્સિફાઈડ કન્ઝ્યુમર ફ્રેન્ચાઇઝીના રૂપમાં ડેવલપ થઈ ગઈ છે. જેફરીઝે પતંજલિ ફૂડ્સ પર 2050 રૂપિયાના પ્રતિ શેરનો ટાર્ગેટ પણ આપ્યો છે. એટલે કે બ્રોકરેજ હાઉસ જેફરીઝે પતંજલિ ફૂડ્સના શેરમાં ખરીદીની સલાહ આપી છે 2050 રૂપિયાના ટાર્ગેટ સાથે. પતંજલિ ફૂડના શેરોમાં તેજીના કારણોને લઈને જેફરીઝે કહ્યું કે પતંજલિ ફૂડ્સ તેના પોર્ટફોલિયોમાં વિવિધતા લઈને આવ્યા છે. આ એફએમસીજી ફર્મ અધિગ્રહણની સાથે ઝડપથી તેનો વિસ્તાર કરી રહી છે. પતંજલિ ફૂડના હાઈ માર્જિનવાળા સેગમેન્ટ જેવા કે foods, home and personal care ફર્મનો એબિટાનો લગભગ 60% હિસ્સો છે, જ્યારે પતંજલિના શેરોનું એસઓટીપી મૂલ્ય 70%થી વધારે છે. બ્રોકરેજને આશા છે કે ફર્મ આગળ જઈને માર્જિનના વિસ્તારની સાથે સાથે high single digit top line growth પ્રદાન કરશે. ગયા 12 મહિનામાં પતંજલિ ફૂડના શેરોમાં લગભગ 20%નો ઉછાળો આવ્યો છે, જ્યારે બેન્ચમાર્ક નિફ્ટી 50 ઇન્ડેક્સમાં માત્ર 1.6% વૃદ્ધિ થઈ છે. પતંજલિ ફૂડના શેર હાલ 1720 રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહ્યા છે. અગાઉ 13 માર્ચે ઉદ્યોગપતિ અદાર પૂનાવાલાની માલિકીની સનોતી પ્રોપર્ટીસે તેની વીમા પેટા કંપની મેઘમા જનરલ ઇન્સ્યોરન્સમાં તેનો હિસ્સો બાબા રામદેવની પતંજલિ આયુર્વેદ અને અન્ય સંસ્થાઓને વેચવાનો નિર્ણય કર્યો છે. આ સ્ટેક સેલ પછી બાબા રામદેવની પતંજલિ વીમા કંપનીમાં 98% હિસ્સો નિયંત્રિત કરશે. કંપનીની ડીલ 4500 કરોડ રૂપિયા છે. આ ડીલ પતંજલિ આયુર્વેદ અને ધરમપાલ સત્યપાલ ગ્રુપ દ્વારા ભાગીદારીમાં કરવામાં આવી છે. પછી મિત્રો 8 એવા શેર વિશે વાત કરીએ જેમાં અલગ અલગ બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપી રહ્યા છે. સૌથી પહેલો શેર છે વરુણ બ્રેવરેજીસનો. આઈડીબીઆઈ કેપિટલના બ્રિજેશ એલે વરુણ બ્રેવરેજીસના શેરને 502 રૂપિયાના સ્તરે ખરીદીની સલાહ આપી છે અને આમાં 525 રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. તેમણે 425 રૂપિયાના સ્તરે સ્ટોપ લોસ લગાવવાની પણ સલાહ આપી છે વરુણ બ્રેવરેજીસના શેરમાં. પછી મિત્રો બીજો શેર છે બાયોકોનનો.
કેટલિસ્ટ વેલ્થના પ્રશાંત સાવંતે રોકાણકારોને બાયોકોનના કંપનીના શેરમાં 331 રૂપિયાના સ્તરે ખરીદીની સલાહ આપી છે અને 319 રૂપિયા ઉપર સ્ટોપ લોસ અને 355 રૂપિયા પર ટાર્ગેટ જોવા મળી શકે છે બાયોકોનના શેરમાં. પછી મિત્રો શેર છે ટાટા સ્ટીલનો. જેએમ ફાઇનાન્શિયલના તેજસ શાહે ટાટા સ્ટીલના શેરને 151 રૂપિયાના લેવલ પર ખરીદીની સલાહ આપી છે અને સ્ટોપ લોસ 146 રૂપિયા લગાવવાની સલાહ આપી છે. 170 રૂપિયાનો ટાર્ગેટ આ શેરમાં આપણને જોવા મળી શકે છે. પછી શેર છે હુડકોનો. આઈડીબીઆઈ કેપિટલના બ્રિજેશ એલે હુડકોના શેરમાં પણ ખરીદીની સલાહ આપી છે. તેમણે કહ્યું કે હુડકોનો શેર 186 રૂપિયાના સ્તરે ખરીદો અને 198 રૂપિયા સુધીનો આ ટાર્ગેટ જોવા મળી શકે છે. તેમણે 181 રૂપિયાના પર સ્ટોપ લોસ લગાવવાની પણ સલાહ આપી છે આ શેરમાં. પછી શેર છે હિન્ડાલ્કોનો. કેટલ સ્ટેપ વેલ્થના પ્રશાંત સાવંતે આ શેરમાં 680 રૂપિયાના લેવલ પર ખરીદીની સલાહ આપી છે. તેમણે કહ્યું કે આમાં 659 રૂપિયા ઉપર સ્ટોપ લોસ લગાવવો જોઈએ અને 775 રૂપિયા ઉપર ટાર્ગેટ જોવા મળી શકે છે આ શેરમાં. પછી મિત્રો શેર છે UPL નો. જેએમ ફાઇનાન્શિયલના તેજસ શાહે પણ બીજો એક શેર સૂચવ્યો છે. તેમણે UPL ના શેરને 616 રૂપિયાના લેવલ પર ખરીદીની સલાહ આપી છે. તેમણે કહ્યું કે આમાં 594 રૂપિયા ઉપર સ્ટોપ લોસ લગાવો અને 680 રૂપિયાનો ટાર્ગેટ જોવા મળી શકે છે આ શેરમાં. પછી શેર છે એલિક ઇક્વિપમેન્ટનો. આઈડીબીઆઈ કેપિટલના બ્રિજેશ એલે ELGI ઇક્વિપમેન્ટના શેરને ખરીદીની સલાહ આપી છે અને આ શેરને 477 રૂપિયાના સ્તર પર ખરીદીની સલાહ આપી છે. તેમણે કહ્યું કે 510 રૂપિયા ટાર્ગેટ જોવા મળી શકે છે અને 456 રૂપિયા આ શેરમાં સ્ટોપ લોસ લગાવવાની સલાહ આપી છે. પછી મિત્રો શેર છે વિપ્રોનો. પ્રશાંત સાવંતે વિપ્રોના શેર વેચવાની સલાહ આપી છે અને 259 રૂપિયાના લેવલ પર વેચવાની સલાહ આપી છે. તેમણે કહ્યું કે આ શેરમાં 276 રૂપિયા પર સ્ટોપ લોસ લગાવવો જોઈએ અને 215 રૂપિયા સુધીનો ટાર્ગેટ વિપ્રોના શેરમાં જોવા મળી શકે છે. ખરીદવાને બદલે વેચવાની સલાહ આપી છે વિપ્રોના શેરમાં. પછી મિત્રો શેર છે બજાજ ફાઇનાન્સનો. જેએમ ફાઇનાન્શિયલના તેજલ શાહે બજાજ ફાઇનાન્સના શેરને 8,539 રૂપિયાના લેવલ પર ખરીદીની સલાહ આપી છે. 8,270 રૂપિયા સ્ટોપ લોસ અને 9,300 રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે બજાજ ફાઇનાન્સના શેરમાં. તો મિત્રો આ વિડીયોમાં આપણે એવા શેર વિશે વાત કરી જેમાં ખરીદીની સલાહ આપવામાં આવી છે અને સાથે જ ICICI સિક્યોરિટીઝના શેરમાં 21 માર્ચથી ટ્રેડિંગ પણ બંધ થઈ જવાની છે, એટલે કે NSE suspend કરવાનો નિર્ણય લીધો છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.